જાંબુઘોડાના બીઆરસી ભવન હોલમાં દિવ્યાંગ બાળકો માટે પતંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જાંબુઘોડા તાલુકાના તમામ ક્લસ્ટરમાંથી દિવ્યાંગ બાળકો અને વાલીઓ પતંગોત્સવ કાર્યક્રમમાં હાજર રહ્યા. જ્યારે કાર્યક્રમમાં બીઆરસી કોઓર્ડિનેટર તથા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, ક્લસ્ટરના તમામ સીઆરસી, આઈઆઈડી વિભાગનો સ્ટાફ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ બીઆરસી રમેશભાઈએ પતંગોત્સવ કાર્યક્રમના સંદર્ભમાં હાજર દિવ્યાંગ બાળકો અને વાલીઓને પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ પણ તેમના પ્રવચનમાં દિવ્યાંગ બાળકોને વિશેષ કાળજી લેવાની માહિતી આપી હતી. શિક્ષણમાં વાલીની ભૂમિકા વિશે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. દરેક પ્રસંગોમાં દિવ્યાંગ બાળકોને વિશેષ કાળજી લેવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં હાજર રહેલા તાલુકા કુમાર શાળાના દિવ્યાંગ શિક્ષક કુતુબુદ્દીનભાઈ મોરસવાલા દ્વારા કાર્યક્રમના સંદર્ભમાં પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું હતું અને પોતે અંધ હોવા છતાં પણ માતા પિતાની વિશેષ કાળજીથી શિક્ષક બનવા સુધીના તેમના અનુભવો જણાવ્યા હતા. આજના આ કાર્યક્રમમાં 75 જેટલા દિવ્યાંગ બાળકો અને તેમના વાલીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં હાજર તમામ દિવ્યાંગ બાળકોને પતંગો, દોરી, ચોકલેટ, બિસ્કિટ વગેરે હાજર મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોની આંખોમાં કંઈક ભેટ મળ્યાનો ઉત્સાહ અનેરો જોઈ તમામ વાલીઓ તથા મહાનુભાવો ખુશ થઈ ગયા હતા. આ સમગ્ર કાર્યક્રમ બપોરના 2 કલાકે આભાર વિધિ કરી દિવ્યાંગ બાળકો અને વાલીઓને રજા આપી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
કેમ કે આ વસ્તુ જરૂરી છે કે તમને પણ થોડું આગળ આવવું પડશે. પેલું એક ગીત છે ને, સાથી હાથ બઢાના, એક અકેલા થક જાએગા, મિલકર બોજ ઉઠાના. કારણ કે એકબીજાએ હાથ મેળવવો પડશે તો આનો કંઈક આપણે રસ્તો કરી શકીશું. તમે મને જોતા હશો, ચલો મને મારા મમ્મી પપ્પાએ એવું વિચાર્યું હોત કે આ તો અંધ માણસ છે, આ શું કરશે, એને ઘરના એક ખૂણામાં બેસાડી દો, તો પછી એ હું અહીંયા આવીને શિક્ષક બન્યો હોત? એટલું ખાલી વિચારો તમે. એટલે આ એક વિચારવા જેવું છે. અને શિક્ષક એ જેવું તેવું નહીં, આ જે મારા ભાઈઓ છે, મારા બહેનો છે, એના સાથે એક ખભેથી ખભા મિલાવીને કામ કરું છું. કદાચ મારાથી બોલપેન ચલાવવામાં કોઈ ક્ષતિ રહેતી હશે તો એના બદલામાં હું કોમ્પ્યુટર પર આંગળા ચલાવું છું. તો પછી તમે તમારું જે પણ બાળક હોય, એની જે પણ દિવ્યાંગતા હોય, એને અહીંયા આવીને એવું હોય તો સ્પેશિયલ મારી શાળામાં જોવા આવો કે કેવી રીતે કામ કરે છે આ ભાઈ, તો તમને એનાથી બહુ પ્રોત્સાહન મળશે. અને કંઈક જાણવા પણ મળશે અને તમને એક ઉત્સાહ જાગશે તમારા મનમાં કે ના, મારું બાળક વિકલાંગ છે તો વિકલાંગ નહીં, દિવ્યાંગ છે તો દિવ્યાંગ નહીં, એને આપણે કંઈક આગળ મૂકવું જોઈએ. તો હું તો તમને એ જ સજેસ્ટ કરીશ કે સરકાર તો આપણા આંગણે આવી છે, બધી વસ્તુ મળી ગઈ છે, દાતા પણ મળે છે, સેવા ક્યાર સુધી મળશે? તમે હશો ત્યાર સુધી તમે એનો હાથ ઝાલીને ફરશો. અત્યારે મારા ઘરમાં મારા પપ્પા પેરેલાઇઝના શિકાર છે, મારા મમ્મીની 85 વર્ષની ઉંમર છે, મારા પપ્પાની પણ 87 વર્ષની ઉંમર છે. એ બંને રસ્તા પર ચાલવા જેવા રહ્યા નથી. એમણે એમની જુવાનીના અંદર જ્યારે અમે વિકલાંગ હતા ત્યારે અમને ભણવા મૂક્યા, તો આજે એ પહેલાં અમને ચલાવ્યા, આજે અમે એમનો હાથ પકડીને ચલાવીએ છીએ. આનાથી વિશેષ મોટી વાત કઈ કહેવાય? આ વસ્તુ સમજાય છે ને બધાને?